ક્યારેક ક્યારેક આપણી જિંદગીમાં કંઈક એવું થાય છે જે આપણને વિચારવા માટે મજબૂર કરી દે છે કે શું સાચે જ આ દુનિયામાં માણસાઈની કોઈ કદર નથી? પરંતુ કિસ્મતનો ખેલ પણ ખૂબ અજીબ હોય છે. સવારના 11 વાગ્યા હતા. પાયલ પટેલ પોતાના કામ પર પહોંચી ગઈ હતી. અમદાવાદના એક મોટા સુપરમાર્કેટમાં તે કેશિયર તરીકે કામ કરતી હતી. પોતાના સ્મિત સાથે ગ્રાહકોનું સ્વાગત કરવું, બિલિંગ કરવું અને પોતાને સૌથી ઝડપી તેમજ સચોટ કેશિયર સાબિત કરવું, આ જ તેની રોજિંદી જિંદગી હતી. પાયલને આ નોકરી ખૂબ પસંદ હતી. તે સાધારણ પરિવારમાંથી હતી અને આ નોકરી તેના ઘર માટે ખૂબ જરૂરી હતી. તેની મા બીમાર રહેતી હતી અને નાના ભાઈના અભ્યાસનો ખર્ચ પણ તેના જ ખભા પર હતો. પરંતુ તેને શું ખબર હતી કે આજની આ શિફ્ટ તેની જિંદગીને સંપૂર્ણપણે બદલી નાખશે.
બપોરના સમયે એક વૃદ્ધ વ્યક્તિએ ધ્રુજતા હાથોથી સામાનનું બાસ્કેટ કાઉન્ટર પર મૂક્યું.
પાયલે સ્મિત સાથે તેમનું સ્વાગત કર્યું અને બિલિંગ કરવા લાગી. "નમસ્તે દાદા, કેમ છો તમે?" વૃદ્ધ વ્યક્તિએ હળવી સ્માઇલ આપી. "બેટા, બસ કોઈક રીતે ગુજરાન ચલાવી રહ્યો છું. દવા પણ લેવાની હતી, પરંતુ પહેલા રાશન લેવું જરૂરી છે." પાયલે સ્કેન કરવાનું શરૂ કર્યું. ચોખા, દાળ, તેલ, બ્રેડ અને અમુક શાકભાજી. બિલ કુલ 950 થયું. દાદાએ પોતાના ખિસ્સામાંથી અમુક સિક્કા અને મરડાયેલી નોટ કાઢી. તેમણે ખૂબ કોશિશ કરી, પરંતુ કુલ 800 રૂપિયા જ નીકળ્યા. દાદા ગભરાઈ ગયા. "અરે, લાગે છે કે પૈસા ઓછા પડી ગયા. કદાચ અમુક સામાન પરત કરવો પડશે." તેમણે તેલ અને બ્રેડ પરત મૂકવાની કોશિશ કરી, પરંતુ પાયલના હૃદયમાં હલચલ મચી ગઈ. એક વૃદ્ધ વ્યક્તિ જે પોતાના માટે બે ટાઈમની રોટલીની વ્યવસ્થા નથી કરી શકતો, શું તેને ફરીથી વિચારવા માટે મજબૂર કરવો જોઈએ? પાયલે આસપાસ જોયું. સુપરવાઇઝર દૂર ઊભો હતો. સીસીટીવી કેમેરો પણ બરાબર ઉપર હતો. પરંતુ તેનું હૃદય આ વૃદ્ધ વ્યક્તિને ખાલી હાથે જવા દેવા માંગતું નહોતું. પાયલે એક મોટો નિર્ણય લીધો. તેને પોતાના ખિસ્સામાંથી 150 રૂપિયા કાઢ્યા અને ચૂપચાપ કાઉન્ટરમાં મૂકી દીધા. "દાદા, ચિંતા ન કરો. તમારું બિલ પૂરું થઈ ગયું. સામાન લઈ જાઓ." દાદાની આંખો ભરાઈ ગઈ. "બેટા, તું ખૂબ નેક દિલ છે. હું તારું આ અહેસાન ક્યારેય નહીં ભૂલું." પાયલે હસતા હસતા કહ્યું, "કોઈ અહેસાન નથી દાદા. બસ એમ સમજો કે તમારી પૌત્રીએ તમને ભેટ આપી." દાદાએ તેને ઘણી દુઆઓ આપી અને ધીમે ધીમે બહાર જતા રહ્યા. પાયલને લાગ્યું કે તેણે દિવસનું સૌથી સારું કામ કર્યું હતું, પરંતુ તેને નહોતી ખબર કે આજ તેની જિંદગીનો સૌથી મુશ્કેલ દિવસ બનવાનો હતો. સુપરવાઇઝરનો ગૂંજતો અવાજ આવ્યો. જેવા જ દાદા જતા રહ્યા, સુપરવાઇઝરની બૂમો શરૂ થઈ ગઈ. "પાયલ, તે હમણાં શું કર્યું?" પાયલ ગભરાઈ ગઈ. "સર, મેં બસ..."
તેં કોઈ ગ્રાહકનું બિલ પોતાના ખિસ્સામાંથી ચૂકવ્યું? શું તને કંપનીની પોલિસીનો કોઈ અંદાજો પણ છે? પાયલ હડબડાઈ ગઈ. સર, તે દાદા ખૂબ પરેશાન હતા. માત્ર 150 રૂપિયા જ તો હતા. મેં પોતાના પૈસા આપ્યા, કંપનીના નહીં. સુપરવાઇઝરનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો. આ એક પ્રોફેશનલ જગ્યા છે, કોઈ ચેરિટી સેન્ટર નથી. આપણે અહીં બિઝનેસ કરવા આવ્યા છીએ, દાન આપવા નહીં.
પાયલે ફરીથી સમજાવવાની કોશિશ કરી, સર, હું સમજુ છું, પરંતુ સુપરવાઇઝરે હાથ ઉઠાવી દીધો. કોઈ વાદ વિવાદ નહીં. તું હવે આ સુપરમાર્કેટમાં કામ નહીં કરી શકે. તને અત્યારે જ અને આ જ સમયે નોકરીમાંથી કાઢી નાખવામાં આવે છે. પાયલના પગ નીચેથી જમીન સરકી ગઈ. શું જિંદગી એક જ ઝટકામાં બદલાઈ ગઈ? પાયલનું દિમાગ સુન્ન પડી ગયું. આટલી નાની એવી મદદ અને આટલી મોટી સજા. તેની આંખો છલકાઈ ગઈ, પરંતુ તે પોતાને સંભાળી રહી હતી. ઠીક છે સર, જો માનવતાની કોઈ જગ્યા નથી તો હું પણ અહીં કામ નથી કરવા માંગતી. સુપરવાઇઝરે સિક્યોરિટી ગાર્ડને બોલાવ્યો. આનું આઈડી કાર્ડ લઈ લે અને આને બહાર કાઢ. પાયલે પોતાના ગળાનું કાર્ડ કાઢ્યું અને ગાર્ડના હાથમાં આપી દીધું. પોતાનો નાનકડો બેગ ઉઠાવ્યો અને કંઈ કહ્યા વગર સુપરમાર્કેટના દરવાજેથી બહાર નીકળી ગઈ. બહાર આવતા જ તેની આંખોમાંથી આંસુ વહી પડ્યા. હવે આગળ શું થશે? શું તેણે જે કર્યું તે ખોટું હતું? શું હવે તેને કોઈ અન્ય નોકરી મળશે? પરંતુ તેને શું ખબર હતી કે આ માત્ર એક નવી શરૂઆત હતી.
સાંજના 6 વાગ્યા હતા. પાયલ એક પાર્કની બેન્ચ પર એકલી બેઠી હતી. તેની આંખોમાં આંસુ હતા, પરંતુ તે તેમને પડવા નહોતી દેતી. એક નાનકડી મદદના બદલામાં મારી આખી નોકરી જતી રહી, તે પોતાની જાતને જ પ્રશ્ન કરી રહી હતી. તે વિચારી રહી હતી કે હવે આગળ શું કરવું? ઘરે જઈને માને શું કહેશે? ભાઈના અભ્યાસનો ખર્ચ કેવી રીતે ઉઠાવશે? શું કોઈ અન્ય નોકરી મળશે આટલી જલ્દી? એટલામાં જ તેના ફોનની રિંગ વાગી. સ્ક્રીન પર માનું નામ ચમકી રહ્યું હતું. તેણે ધ્રુજતા હાથથી ફોન ઉઠાવ્યો. હલ્લો મમ્મી. મમ્મીનો અવાજ આવ્યો. બેટા, તું ઠીક તો છે? તારો ચહેરો ખૂબ ઉદાસ લાગી રહ્યો હતો સવારે. બધું બરાબર તો છે? પાયલે ઊંડો શ્વાસ લીધો. હા મમ્મી, બધું બરાબર છે. બસ આજનો દિવસ થોડો અજીબ હતો. તે માને સત્ય કહેવા માંગતી હતી, પરંતુ તે નહોતી ઈચ્છતી કે મા ચિંતા કરે. ઠીક છે બેટા, જલ્દી ઘરે આવી જજે. મેં તારી પસંદગીનું ખાવાનું બનાવ્યું છે.
પાયલે જબરદસ્તી સ્મિત સાથે કહ્યું, "હા મમ્મી, બસ થોડી વારમાં આવી રહી છું." ફોન કાપ્યા પછી તેની આંખોમાંથી એક બીજું આંસુ ટપકી પડ્યું. શું ખરેખર બધું બરાબર હતું? અચાનક એક ગાડી તેની સામે ઊભી રહી. પાયલ હજી પણ પોતાના વિચારોમાં ખોવાયેલી હતી, ત્યારે જ તેની સામે એક મોંઘી ગાડી આવીને ઊભી રહી. ગાડીમાંથી ઉતરતા જ એક પરિચિત ચહેરો દેખાયો. તે જ દાદા, જેમની તેણે સવારે મદદ કરી હતી. દાદાએ તેને જોઈ અને કહ્યું, "બેટા, તું અહીં આમ કેમ બેઠી છે? શું થયું?" પાયલે ખચકાટ સાથે કહ્યું, "કંઈ નહીં દાદા, બસ એમ જ." દાદાએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, "બેટા, મને સાચે સાચું જણાય, હું સવારથી તને શોધી રહ્યો છું." પાયલે માથું નીચું કરી દીધું અને ધીમેથી કહ્યું, "દાદા, આજે મને મારી નોકરીમાંથી કાઢી મૂકવામાં આવી. ફક્ત એટલા માટે, કારણ કે મેં તમારી મદદ કરી હતી." દાદાના ચહેરા પર ચિંતાની રેખાઓ ઉભરી આવી. "શું? માત્ર 150 રૂપિયાની મદદ કરવા માટે?" પાયલે માથું હલાવ્યું. "હા દાદા, મારા સુપરવાઇઝરને આ પસંદ ન આવ્યું. તેમણે કહ્યું કે સુપરમાર્કેટ બિઝનેસ કરવા માટે છે, ચેરિટી માટે નહીં." દાદા થોડીવાર સુધી ચૂપ રહ્યા. પછી તેમના ચહેરા પર હળવું સ્મિત આવ્યું. "બેટા, તને શું લાગે છે? તે જે કર્યું તે ખોટું હતું?" પાયલે તરત જવાબ આપ્યો, "ના દાદા, મને લાગે છે મેં બરાબર કર્યું. પરંતુ આ દુનિયામાં કદાચ માણસાઈની કોઈ કદર નથી." દાદાએ સ્મિત સાથે કહ્યું, "બેટા, માણસાઈની કદર મોડી થાય છે, પરંતુ જરૂર થાય છે." ત્યાર પછી દાદાએ એક એવો ખુલાસો કર્યો જેને સાંભળીને પાયલના પગ નીચેથી જમીન સરકી ગઈ. "જે સુપરમાર્કેટે તને કાઢી મૂકી તે મારું જ છે." પાયલના ચહેરા પર આશ્ચર્ય હતું. "શું?" દાદાએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, "હા બેટા, હું તે જ વ્યક્તિ છું જેણે તે સુપરમાર્કેટ 25 વર્ષ પહેલા શરૂ કર્યું હતું. પરંતુ અમુક વર્ષોથી મારું સ્વાસ્થ્ય ઠીક નથી રહ્યું. હવે મારો પુત્ર અને મેનેજર જ બધું કામ સંભાળે છે." પાયલને વિશ્વાસ નહોતો થઈ રહ્યો. તો તેનો અર્થ છે કે તમે તે આખા સુપરમાર્કેટના માલિક છો?" દાદા હસી પડ્યા. "હા બેટા, અને તે જે વ્યક્તિની મદદ કરી તે કોઈ સામાન્ય વ્યક્તિ નથી, પરંતુ તે જ કંપનીનો માલિક છે." પાયલની આંખોમાં આંસુ આવી ગયા. "દાદા, મને નહોતી ખબર. મને બસ લાગ્યું કે તમને મદદની જરૂર છે." દાદાએ પ્રેમથી તેના માથા પર હાથ મૂક્યો. "આજ તો તારો સૌથી મોટો ગુણ છે બેટા. તે કોઈ લાલચ વગર મારી મદદ કરી અને હવે હું તને તેનું ઇનામ આપવા માંગુ છું."
હવેથી તું એ જ સુપરમાર્કેટની નવી મેનેજર હોઈશ. પાયલને લાગ્યું કે તેના કાને કંઈક ખોટું સાંભળ્યું છે. શું? દાદાએ માથું હલાવ્યું. હા બેટા, મેં ફેંસલો કરી લીધો છે. જે છોકરીને મેં આજે મદદ કરતા જોઈ, તે જ આ સુપરમાર્કેટની અસલી લાયક મેનેજર બની શકે છે. પાયલ હજુ પણ વિશ્વાસ નહોતી કરી શકતી. પરંતુ દાદા, મારો તો કોઈ અનુભવ પણ નથી. દાદાએ સ્માઇલ આપી. તારી પાસે દિલ છે, ઈમાનદારી છે અને લોકોની મદદ કરવાનો જજ્બો છે. એક સારા લીડરમાં આ જ ગુણો હોવા જોઈએ. પાયલની આંખોમાં ખુશીના આંસુ છલકી આવ્યા. તેની જિંદગીમાં એક જ દિવસમાં કેટલું બધું બદલાઈ ગયું હતું. સવારે તેને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવી હતી અને હવે તે જ કંપની તેને મેનેજર બનાવી રહી હતી. દાદાએ સ્મિત સાથે કહ્યું, કાલથી તું પોતાની નવી નોકરી જોઈન કરીશ અને હા, તારા સુપરવાઇઝરને પણ સમજાવવાનો સમય આવી ગયો છે. હવે આ જગ્યા માનવતા અને ઈમાનદારી માટે જાણવામાં આવશે. બીજા દિવસે પાયલ તે જ સુપરમાર્કેટમાં ફરીથી પહોંચી, પરંતુ આ વખતે તે એક કેશિયર નહોતી, તે સુપરમાર્કેટની નવી મેનેજર હતી. જ્યારે તેના સુપરવાઇઝરે તેને જોઈ તો તે આશ્ચર્યમાં પડી ગયો. તું અહીંયા શું કરી રહી છે? પાયલ હસી અને કહ્યું, હું હવેથી અહીંની નવી મેનેજર છું અને સૌથી પહેલા હું અહીંની પોલિસી બદલવા જઈ રહી છું. સુપરવાઇઝરનો ચહેરો પીળો પડી ગયો. પરંતુ દાદાએ આગળ વધીને કહ્યું, હવેથી આ સુપરમાર્કેટમાં માનવતાની પણ જગ્યા હશે. જો કોઈ જરૂરિયાતમંદ આવે તો તેને ઇજ્જત આપવામાં આવશે, નહીં કે ધક્કા મારીને કાઢી નાખવામાં આવે. પાયલે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, આ મારી જિંદગીનો સૌથી મોટો સબક હતો કે માણસાઈ ક્યારેય વ્યર્થ નથી જતી. માણસાઈનું ફળ મોડું મળે છે, પરંતુ ચોક્કસ મળે છે. પાયલની મહેનત અને ઈમાનદારીએ તેને એક નવી ઓળખ અપાવી. જે છોકરી ગઈકાલ સુધી નોકરી માટે પરેશાન હતી, તે આજે આખા સુપરમાર્કેટના માલિકની સૌથી મોટી વિશ્વસનીય બની. આ વાર્તાથી આપણને એ શીખ મળે છે કે જો તમે દિલના સારા છો અને સારું કામ કરો છો, તો દુનિયા તમને જરૂર ઓળખે છે. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો લાઈક અને હાઈપ કરો, સાથે તમારા મિત્રો સાથે શેર કરો, કારણ કે સારા કામનું ફળ મોડું મળે છે, પરંતુ જરૂર.